54, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58, 59, 59, 60રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 65, 500 રૂપિયા, 65, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 65, 66, 67, 67 રૂપિયા, 67, 68, 68 રૂપિયા, 68, હે, 69, 69 રૂપિયા, 69, 70, 70 રૂપિયા, 70 ને બસ હવે 170, ત્રણ વાર મોરારી.
હાલો હાલો, સારું છે. કનુભાઈ.
ઓલી કેટલી હતી?
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
સારી વસ્તુ એમ એડવર્ટાઈઝ.
એ ભાઈ ડિમાન્ડ માંડે.
એ ભાઈ, આ તો યાર થેલી મહેરબાની ભાઈ યાર.
કેન્સલ નહીં થાય ભાઈ કોઈ પણ પ્રકારે. 80 રૂપિયા, 80.
એ 80 ને 80.
80, હા જોઈ લો તમે. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 87, 88 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 97, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા
મોશર વાળું છે, મોશર વાળું. તમારે પાણી ઓછું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ત્રણ વાર એ બી 98.
આ છે.
એ ભાઈ જગ્યા આપો પ્લીઝ.
75 રૂપિયા લ્યો, 75.
રાજુભાઈ ને 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 82, 82 રૂપિયા, 82 તો 82 રૂપિયા, 82, 83, 83, 16, 85, 86, 87, 88, 88, હે, 89, 90, 90 રૂપિયા, 90, 90 ને
તો 82 કરો.
હાલ બા તને હાલ.
91, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા, 92, 92, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94, 95, 96, 96, ત્રણ વાર એ બી 96 રૂપિયા લેવાનું હોય એમાં તમે.
રાજુભાઈ.
ભાઈ કેટલા?
હાલો ભાઈ, ભૈયા બતાલો.
100 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 107 રૂપિયા છે ભાઈ કોઈ? 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 114 રૂપિયા, 15, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 16 રૂપિયા, 16, 16 ને આપી દો.
એ કનુભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર એ બી. 121 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22, 25, 26, 31, 32, 33, 35, 37, 37, 37 રૂપિયા, 37, 37, 39, 40, 41, 41 રૂપિયા, 41, મનુભાઈ 41, 42, 42 રૂપિયા, 43, કનુભાઈ 44, 44 રૂપિયા, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 157, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 68, 69, 70, કનુભાઈ 70, 70 આપણા 70 રૂપિયા, 70, 70 ને ત્રણ વાર આપતી 70 રૂપિયા.
માલ છે લા. નહીં.
25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125 રૂપિયા, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26,
હાલે કનો. એ મગનભાઈ, આ માલ ક્યાં પીડ્યો? આય હોલ્ડમાં. હાલે મંજીભાઈ.
28.
28, 28, 28, 29, 30, 31, રૂપિયા 31
60 થેલી, 60.
જેટલી જોતી એટલી આપશે.
જેટલી જોવે એટલી, 30 હોય 30, 20 હોય 20, 10, 1.
હા, એક કેટલા છે?
વાહ ભાઈ વાહ.
હા, આ પ્રમાણે છે.
એ ભાઈ 31 રૂપિયા 31 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 ને ત્રણ વાર
કરજા રેવા દેજો. હાલે, આ રૂપિયામાં લઈ ગયા.
ભાઈ કેટલા?
80 થેલી હાલો ભાઈ.
700 થેલીના. એ ભાઈ ડિમાન્ડ જોવે પાંડે યાર. 80 રૂપિયાના કૃષિ બોર્ડના 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 81 81 82 83 84 85 86 88 89 90 91 92 92 રૂપિયા 92 રૂપિયા 92 92 રૂપિયા 92 ત્યાં ભાઈ કોઈ પાંડે 92 93 94 94 રૂપિયા 94 94 94 95 96 96 ખાલી 96 રૂપિયા ત્રણ વાર.
યા
એ બી નવી ડુંગળી.
બંદા સીધું હાલવાનું છે ને.
40 રૂપિયા 40 રૂપિયા 140 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 રૂપિયા 40 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41
ઓલું ફર્સ્ટ એડ લઈ આવ્યો સાગર, ફર્સ્ટ એડ ઓફિસેથી લઈ આવ્યો સાગર.
પછી એ ભાઈ હરાજ પતે પછી.
1
એ કાંઈ ને લાવવું હોય તો લઈને આગળ પડે નહીં, મોતર આવે છે, વેલ્ડિંગ થઈ જાય.
42 42 રૂપિયા
ભાઈ મોટી આંગળીમાં વાગ્યું મનુભાઈ, મનુભાઈ મોટી આંગળીમાં વાગ્યું.
ગમે ઈ હોય, મોટી આંગળીથી હેઠે છે.
દેખાડે નહીં ભાઈ, દેખાડે નહીં બહુ કોઈને.
43 43 રૂપિયા 143 43 રૂપિયા 43 43 રૂપિયા 4 44 44 રૂપિયા 44 45 47 48 48 49 50 50 રૂપિયા 50 150 રૂપિયા 51 51 રૂપિયા 51 51 52 52 રૂપિયા 52 53 54 55 55 ને 56 56 17 18 59 60 61 61 રૂપિયા 61 62 62 રૂપિયા 62 62 રૂપિયા 162. બોલો ભાઈ કોઈને 62 63 64 64 રૂપિયા 64 65 66 67 68 68 રૂપિયા 68 ત્રણ વાર 68 રૂપિયા 100 તેમાં
રામકૃષ્ણ હરે કૃષ્ણ.
80 પુરુષ 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 82 83 84 85 86 86 રૂપિયા 86 86 રૂપિયા 86 86 રૂપિયા 87 88 89 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 1 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 93 94 94 રૂપિયા 94 94 ત્રણ વાર એ બી 94 રૂપિયા.
11 હાલો.
28 રૂપિયા 28 28 28 રૂપિયા 28 29 30 31 32 33 34 35 38 38 40 40 41 41 42 43 44 46 48 50 50 51 51 રૂપિયા 151
3 3 41.
ખાલી થવા દો, એક ખાલી થવા દો.
52 52 53 54 56 17 18 59 59 રૂપિયા 159 આપણા 59 રૂપિયા 159 59 રૂપિયા 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 62, 61 રૂપિયા, 61, 61, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 162, 63, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 165, 65, 65 રૂપિયા, 65, 65 ને 66 રૂપિયા, 66, 66, 66, ત્રણ વાર જીતેન્દ્ર, 166 રૂપિયા.
ખાલી ખાલી.
11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11, 11, 11, 12, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18, 19, 19 રૂપિયા, મગનલાલ, 19, 19 રૂપિયા, 19, 19 રૂપિયા, 19, 19 ને 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 24, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 126 ને 27, 27, ત્રણ વાર શ્રીરાજ, 127 રૂપિયા.
સારું છે, સારું છે, સારું છે મગનલાલ, સારું છે, સારું છે ભાઈ.
11, 15, 12, 13, 15, 17, 17 રૂપિયા, 17, 17, 17 રૂપિયા, 17, 17, 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા. બોલવું ભાઈ, 18, 18 ને 19, 19, 20, 21, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 122, 22, 22, 122, 22 ને 23, 23 રૂપિયા, 23, 24, 24 રૂપિયા, 124, 24, 24, ત્રણ વાર ઇન્ડિયન, 124 રૂપિયા.
સારું છે. હાલો ની ભાઈ,
રૂપિયા 93, 93 રૂપિયા, 93, ત્રણ વાર કૃષિ ફૂડ, 93 રૂપિયા.
હાલો ભાઈ, 40 કટાલો, 40 કટાલો ભાઈ. ભાઈ 40 કટાલો, 39 કટાલો. હાલો એ બાલો કુર્સી બોલ.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
હાલો મોટા બોલો, નામ લખો આપણો. હાલો 39 કટાલો ભાઈ. હાલો હાલો, ડુંગળી છે મોટા ભાઈ.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 3, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92 આપી દો, 92, ત્રણ વાર ભાઈ એ બી 92 રૂપિયા.
હાલો ડુંગળી છે, બોલો. હાલો ભાઈ, ઉપર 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 એક મિનિટ. બોલો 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 બોલો. હાલો 92 રૂપિયા, 39, 92 રૂપિયા છે.
સાઈઝ વાળું હાલો.
ભાઈ સાઈઝ વાળાને ડિમાન્ડ આપો ભાઈ.
હાલો 44 થેલી, 44, 44 હાલો.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71 રાજુભાઈ, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 ને 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92 ને ત્રણ વાર 92, કૃષિ બોર્ડ 92 રૂપિયા.
હાલો 9. એલા સારું છે ભાઈ, સારું છે. 92 રૂપિયા. હાલો અહીંયા.